કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમમાં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ તો હોય જ છે. તમને કોઈ સમસ્યા હોય, કોઈ સવાલ હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. અમે તમને યોગ્ય રસ્તો બતાવીશું અને સાથે સાથે તમારી સમસ્યાનું જ્યોતિષીય સમાધાન શું હોય છે એ પણ હું તમને બતાવીશ. તો દર્શક મિત્રો, આજે શુક્રવારનો દિવસ છે. પહેલાં માતા લક્ષ્મીને આપણે વંદન કરી લઈએ અને ત્યારબાદ જાણીએ આજનું પંચાંગ અને આજનું રાશિફળ અને તમારા માટેની ટિપ્સ. અક્ષસ્ત્રક પરશુમ ગદેશ કુલિશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસીમ ચ ચર્મચલચમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુ સુદર્શને ચ દદતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે શૌર્યમર્દિનીમ મહાલક્ષ્મી સરોજસ્થિતામ. માતા લક્ષ્મીજીના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ અને વીર સંવત પચીસો ને પચાસ. તારીખ છે તમારી ઓગણીસ સાત બે હજાર ને ચોવીસ. અષાઢ સુદ આજે તેરસ તિથિ છે. આજનો નક્ષત્ર મૂળ રહેશે, યોગ તમારો ઐન્દ્ર રહેશે. કરણ જે છે કૌલવ રહેશે આઠ વાગીને વીસ મિનિટ સુધી, ત્યારબાદ તૈતિલ કરણની શરૂઆત થશે. આજની રાશિ ધનુ રહેશે, એટલે કે ભ ઢ ફ ધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન સુખી રહે, સંપન્ન રહે, તમે ઐશ્વર્યવાન રહો એવી અમારી માતા લક્ષ્મીને પ્રાર્થના. દર્શક મિત્રો, આજે રાહુકાળનો પીરિયડ જે છે એ સવારે દસ ને ચુમ્માલીસથી લઈ અને બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. એટલે રાહુકાળના પીરિયડની અંદર શુભ કામ કરવામાં આવતા નથી. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. પહેલાં શરૂઆત કરીશું આપણે મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે. તમારા માટે આજે જોવા જઈએ તો સવારથી જ સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં તમને રાહત મળી જશે. કંઈક નવું કામ કરવા માટે તમે પ્રેરાઈ જાઓ અથવા તમને પ્રેરણા મળે એવું મને દેખાય છે. આજે થોડાક ઉત્સાહમાં આવી જઈ અને કોઈ ખોટું કામ ન થઈ જાય એની પણ કાળજી લેવી પડશે. માતા પિતા સાથેના જે સંબંધો છે એ સંબંધો તો સારા રહેશે. ભાઈઓ વચ્ચે થોડું ખટપટ થાય એવા સંકેતો છે. નાણાંની લેવડ દેવડ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિ અથવા તો સંતાન માટે સમસ્યામાંથી રાહત મળશે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો અને હોસ્પિટલ જવાનો સમય આવી શકે છે, એટલે કોઈ સ્વાસ્થ્ય અગર ગડબડ હોય તો એના માટે તમારે કદાચ હોસ્પિટલાઇઝ થવું પડે અથવા તો હોસ્પિટલના ધક્કા ખાવા પડી શકે છે, જે તમારે જરૂરી છે. વ્યવસાયમાં તમને આર્થિક રીતે સારો સમય દેખાય છે, પૈસાની પ્રાપ્તિ પણ સારી થશે અને સ્વાસ્થ્ય માટે તો તમને કહ્યું મેં, તમારા જે સંબંધો છે, સંબંધીઓ સાથેના સંબંધોમાં સારું રહેશે, એટલે કે એકબીજાના જે હૂંફ છે એ તમને મળી રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. તો વૃષભ રાશિ માટે આજે તમારા ઘરે કોઈ ક્લેશ ના થાય, કોઈ પણ પ્રકારનો કલહ ન થાય, કોઈ વાતની કકળાટ ન થાય, એની કાળજી ખાસ રાખવી પડશે, કારણ કે ગ્રહ ગોચર કંઈક આવું કંઈક પરિણામ લાવી રહ્યા છે. અને ખાસ કરીને સંતાનની જે સમસ્યા છે એ તમારી સમસ્યા બની શકે છે. સંતાનને કેરિયરને લઈને અથવા તો સંતાનને અભ્યાસ વગેરેને લઈને તમને કંઈક મૂંઝવણ હોય એવું લાગે છે. ઉપર માટે મને કોઈ મોટું કંઈક વધારે ખર્ચો ન આવી જાય, ઘરમાં કોઈ નાના મોટા ખર્ચ પણ આવવાની સંભાવના બની રહી છે, એટલે એ ખર્ચ ન થાય એની કાળજી પણ તમારે રાખવાનું છે. હા, જીવનસાથી સાથે મત મતાંતર ન બને એના સ્વાસ્થ્ય બાબતમાં ધ્યાન રાખવું, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું અને ખોટા માણસોથી હંમેશા સાવધાન રહેવું. શું કરશો? તો આજે તમારે શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે અને કોઈ ખોટું નિર્ણય લેવું એ જરૂરી નથી. એટલે કે કોઈ વ્યસન કરતા હો તો વ્યસનની આજે જરૂર નથી. તો દર્શક મિત્રો, શું કરશો? તો આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિ, ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારો દિવસ સામાન્ય, સારો અને ઉત્તમ રહેશે, એટલે કે સામાન્ય રહેશે, કોઈ બહુ વધારે પડતી ઉઠાપટક દેખાતી નથી. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા હોય એ ઈચ્છા પ્રમાણેનું કામ પણ થશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે, તમારી શિક્ષા ક્ષેત્રે આગળ તમે વધી શકો છો. વ્યવસાય વગેરેમાં પણ તમને સારું અને સુંદર સામાજિક કાર્યક્ષેત્ર પણ તમને મળશે. સમાજમાં માન, મર્યાદા, પ્રતિષ્ઠા એ બંને વસ્તુ આજે મળી શકે છે. અને ખાસ કરીને જે મહારાજ બૃહસ્પતિ છે એના કારણે તમારા ઘણા કામો જે અટક્યા હતા એ તમામ કાર્યો તમારા પૂર્ણ થતા દેખાશે.
યાત્રા પ્રવાસનો યોગ પણ બને છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રાખવાનું છે અને તમારા જ અંગત વ્યક્તિઓ છે, જે તમારા ઘરના હોય, સંતાન હોય કે દીકરી હોય કે દીકરો હોય, એના માટે લઈને કોઈ મિલકત સંબંધી પ્રોબ્લેમ પણ તમને આવી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે એ ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આ દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી દેખાય છે. માતા પિતાના સાથેના સંબંધો તમારા સારા રહેશે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા દેખાય છે, પરંતુ પ્રેમ સંબંધોમાં થોડી ગડબડ આવે એવું પણ લાગે છે. એ તમારે સાચવીને કામ કરવું પડશે. સંતાનને લઈને જે ચિંતા ચાલતી હતી એમાં રાહત મળે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારી હોરોસ્કોપની અંદર દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને તમારી જે ઈચ્છા શક્તિ છે, તમારા મનની અંદર જે ઈચ્છાઓ છે, તો વધારે ઓવર ઈચ્છાઓ કરવાની જરૂર નથી. આપણાથી જેટલું થઈ શકે એટલી જ ઈચ્છાઓ પૂર્ણ કરવાનો વિચાર કરવો. બહુ લાંબા થશો તો પ્રોબ્લેમમાં આવી શકશો. તમારા વ્યવસાયમાં એકંદરે સારું છે. શેર બજારમાં જરા સાવધાન રહીને ઇન્વેસ્ટમેન્ટ કરવું. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો હવે આપણે જોઈશું સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને સુંદર છે. વ્યક્તિગત રીતે જો જોઈએ તો તમારી કુંડળીમાં તમને લાભપ્રદ ગ્રહો દેખાય છે. આવકનો વધારો થશે. નોકરી અને વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે અને જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવા સંકેતો દેખાતા નથી. ખાસ કરીને તમારે સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર છે. સંતાન અને પત્નીને લઈને થોડું ટેન્શન તમારા મગજમાં વધારે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સમય ઉત્તમ અને સુંદર છે. શું કરશો તમે? તો આજે તમે કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને થોડાક દિવસોથી તમે મનમાં ઉચાટ રાખી રહ્યા છો. કંઈક પ્રસંગોનો ઉચાટ હોઈ શકે છે, કોઈ સંબંધોનો ઉચાટ હોઈ શકે છે. એ ઉચાટમાં બહુ મગજ ઉપર લેવાની જરૂર નથી. બધું થાળે પડી જશે, એની ગભરાવાની જરૂર નથી.
કદાચ કોર્ટ કચેરી ચાલતી હોય, કોર્ટ મેટર ચાલતી હોય, તો એ કોર્ટ મેટરમાં પણ તમને સફળતા તો મળી જ જશે, ચિંતા બિલકુલ ના કરશો. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા જરૂર છે તમને. કદાચ સંતાન પ્રાપ્તિને લઈને તમે ચિંતામાં હો એવું બની શકે છે. એના માટે પણ કોઈક માર્ગ જરૂરથી નીકળી જશે. આજે તમારે ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવી. એટલે કોઈ કામ ક્યાંક પડેલું હોય તો એમાં ઉતાવળ કરીને કામ બગાડવાની જરૂર નથી. કોઈ ખોટું બોલીને કોઈને તમે બોલી દો, જેની જોડે પૈસા લેવાના એની જોડે કકળાટ કરી દો, એટલે તમારા પૈસા ડૂબવાના ચાન્સ વધી જાય છે. માટે આવું જરા ધ્યાન રાખીને કામ કરજો. વ્યવસાયમાં સારું છે, યાત્રા પ્રવાસ પણ બની શકે છે, વાહન વગેરે ખરીદાઈ શકે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતમાં વિચાર કરીએ તો સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું છે. કુટુંબ અને પરિવાર સાથેના મતભેદો એ તમારા સારા રહેશે, એમાં ફેરફાર થઈ જશે. પરાક્રમ પણ સારું દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશનની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોમાં થોડું સોલ્યુશન આવે એવું દેખાય છે. માતા અને પિતા વચ્ચે થોડા મતમતાંતર વધી જાય એવી સંભાવના છે, એના ઉપર જરા કંટ્રોલ કરવાની તમારે જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી જરા દૂર રહેવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં અને પત્નીના સ્વાસ્થ્યને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. શું કરશો તમે? તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, કાળા તલ પાણીમાં નાખી અને શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા માટે જોઈએ તો વ્યક્તિગત તમારો સ્વભાવ સારો છે અને સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહે એવા સંકેતો દેખાય છે. સાથીદારો સાથે થોડા મતમતાંતર થાય એવી સંભાવના પણ બની રહી છે. પતિ પત્નીનો પણ મતમતાંતરની સંભાવના બની રહી છે. કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર હોય તો ત્યાં તમારું અપમાન થઈ જાય અથવા ત્યાં તમને થોડી નુકસાન થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને પરિવાર અને કુટુંબના લોકો સાથે થોડો તાલમેલ સારો બનાવીને ચાલવાની જરૂર છે. આર્થિક રીતે સમય સારો અને ઉત્તમ છે, પરંતુ પૈસો જો કોઈને આપશો તો તમારા પૈસા પણ ડૂબી શકે એવી સંભાવના છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એ ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું ધનુ રાશિ. ભ ફ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારું અને ઉત્તમ છે. તમે જે કંઈ સમજતા હો એ પ્રમાણે તમારું કામ થઈ શકે છે. નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તમારા સારા રહેશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. શેર બજારથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો ચણાની દાળ, ગોળ, હળદરનું દાન કોઈ પણ શિવ મંદિરમાં કરી અથવા કોઈ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે દિવસની દરમિયાન તમારા માટે સારો સમય દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે પ્રત્યે બેદરકાર રહેવાની જરૂર નથી. વિદ્યાર્થી વર્ગ માટે સમય ઉત્તમ અને સારો છે. નોકરી કરનાર વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. વ્યવસાયિક વ્યક્તિઓએ નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે, એટલે તમે યાત્રા અવશ્ય કરશો. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને ખાસ કરીને પત્નીના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા તમને થઈ શકે છે. વ્યવસાયિક લોકોએ કોઈને ઉછીના નાણાં આપવાની જ્યાં વાત આવે તો ખોટા કોઈને પૈસા આપવાની જરૂર નથી, કારણ કે આપેલા પૈસા તમારા ડૂબવાની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈશું કુંભ રાશિ ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે, બિઝનેસ પણ સારો દેખાય છે, જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન પણ દેખાય છે. પરંતુ જેના પર તમે વિશ્વાસ કર્યો એ તમારી સાથે દગો કે ઘાત કરે એવી સંભાવના પણ બની રહી છે. માટે આંધળો થઈને કોઈ પણ દસ્તાવેજી સિગ્નેચર વગેરે તમારે કરવાની નથી. આજે એવું બની શકે કે પૈસાની લેવડ દેવડમાં થોડા વાદ વિવાદ વધવાની સંભાવના છે. પોલીસ કેસ જેવી સ્થિતિ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. અને જો તમે વ્યવસાયી છો તો તમારા માટે સારું છે. શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કામ અવશ્ય કરજો. તો દર્શક મિત્રો, શું કરીશું? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એવું તે ધ્યાનમાં રાખવાની છે. પતિ પત્ની વચ્ચેના મત મતાંતરો દૂર થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. વ્યવસાય ક્ષેત્રમાં તમને પ્રગતિ થશે અને કદાચ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી અને દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિ ફળ.
ચાલો હવે આપણે જોઈ લઈશું આજના ટીપ વિશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. હવે આપણે જોઈએ આજની ટિપ્સ વિશે. ટિપ્સમાં ઘણાના પ્રશ્નો આવેલા છે કે લગ્ન થતા નથી અને લગ્ન માટે જે તકલીફ હોય છે કે જે લગ્ન કેમ નથી થતા. છોકરીઓના હોય કે છોકરાઓના હોય, મેરેજનો સૌથી મોટો પ્રશ્ન રહેલો છે. મેરેજના ન થવાના કારણો છે કન્યાઓની સંખ્યા થોડી ઓછી છે, જ્યારે છોકરાઓની સંખ્યા વધારે છે, એટલે એમાં ચોઈસનો એક પ્રશ્ન આવી જાય છે. બીજા નંબરનો સવાલ એ આવે છે કે બધાને પોતપોતાનો કેરિયર બનાવવો છે. દીકરીઓને પણ કેરિયરમાં રસ છે, દીકરાઓને પણ કેરિયરમાં રસ છે. બંને કેરિયર બનાવતા બનાવતા જ્યારે ચાલીસ વર્ષના થાય ત્યારે નક્કી કરે કે હવે આપણે મેરેજ કરવું છે. તે વખતે કાં તો છોકરી ન મળે અને કાં તો છોકરો ના મળે. એટલે સૌથી મોટો બીજો પ્રશ્ન છે કેરિયર. ત્રીજા નંબરની અંદર વાત છે સંબંધો બાંધ બની જાય. દાખલા તરીકે કોઈ પ્રેમ થઈ ગયો, કોઈએ પ્રેમથી વાતો કરી લીધી, એટલે એ પ્રેમ તમારો પછી પ્રેમ થઈ જાય છે અને એ પ્રેમ સંબંધો પછી આજે ન થાય, કાલે ન થાય, પહેલાં એમ કે હજી તો થોડી વાર છે, તમે પણ કહો હજી થોડી વાર છે, હજી મારે કેરિયર કરવું. આ રીતે તમારો સમય તમે વ્યર્થ વ્યતીત કરો છો અને મેરેજ થતા નથી. ચોથું કારણ જે છે એ મેરેજ ન થવાનું કારણ હુંસા તુંસી, એટલે કે comparison between boy and girl. છોકરીને એમ હોય છે કે આ હું આટલી ભણેલી છું, આ તો ઓછો ભણેલો છે, ના ચાલે. છોકરાને એમ છે કે હું આટલો ભણેલો છું, આ ઓછી ભણેલી છે, ન ચાલે. એટલે આ એક પ્રશ્ન મોટો હોય છે કે હું ઓછો ભણેલો છું, આ ઓછી ભણેલી છે, હું વધારે ભણેલો છું, આ ઓછું. આ બધો એક બીજો નાટક આવે. પછી ત્રીજી વખત આવે કે આ શું, આ આનું રૂપ બરાબર નથી, આનો ચહેરો બરાબર નથી, ફલાણું બરાબર, એટલે આ બધી બધી જે ચોઈસ આવે છે, ચોઈસમાં પણ લગ્ન મોડા થાય છે. અને પાંચમું કારણ આવે છે મિત્રો જ્યોતિષ. હવે કોઈની કુંડળીમાં મંગળ છે, કોઈમાં શનિ છે, અને કોઈ જ્યોતિષ પાસે તમે ગયા જે ઘરે તમારા પૂજાપાઠ કે એવું કંઈ કરાવી દેતા હોય, હવે એ મહારાજ શ્રીને એટલી ખ્યાલ કદાચ ન હોય, જ્યોતિષનું ડીપલી નોલેજ ના હોય, એટલે એ જુએ કે ભાઈ મંગળ તો છે, એટલે કે જવા દે તારે કે ભાઈ મંગળ છે લગ્ન ન થાય. પણ આલે ભાઈ પેલી બાજુ જુઓ કે શનિ છે કે નથી, શનિ નથી તો રાહુ સૂર્ય પડેલો છે કે નથી, એ બધી વસ્તુ જોવી પડે. જ્યારે આજે અત્યારે આપણે તમારા ત્યાં આવતા મહારાજે જોયું કે ભાઈ આમાં તો મંગળ છે એટલે ન થાય, એટલે વાત પૂરી થઈ ગઈ.
તો પણ લગ્ન નથી થતા. કેટલાય કેસો અમારી પાસે આવતા જ હોય છે કે મહારાજ આ તો મંગળી છે. એટલે મંગળી છે એટલે કંઈ પેલું પહાડ નથી તૂટવાનું ભાઈ. મંગળના મંત્રના જાપ કરી દો, મંગળની દાન આપી દો, એ સારું થઈ જાય છે. એમાં એવું નથી. સામે શનિ કે એવું કંઈ હોવું જોઈએ, ક્રૂર ગ્રહ, બસ એ નોર્મલ વસ્તુ તો પણ નહીં સમજતા ઘણી. નકર બાર નંબરનો મંગળ કે નવ નંબરનો મંગળ કે દસ નંબરનો મંગળ હોય તો એ તમારા માટે નડતો જ નહીં, એ મંગળી જ નહીં, તોય લોકો લગ્ન નથી કરતા. એક જગ્યાએ એવું લખેલું છે કે રાહુ કદાચ પંચમ ભાવમાં પડેલો હોય તો આને કેતુ જોતો હોય તો એનો મતલબ એમ થયો કે રાહુ કેતુ હોય એટલે સંતાન થાય જ નહીં. આખું એનું મેરેજ તૂટી તોડી દીધું. એટલે એવું નથી હોતું. ખરેખર રાહુવાળાને સંતાન થાય, નાડી દોષમાંય સંતાન થાય, બધા એના સિસ્ટમ છે, પાર્ટ્સ છે, જોવા પડે, એની શાંતિ કરાવવી પડે, કરી નાખવાની. તો આવા બધા કારણો છે કે જે લગ્ન નથી થતા. મુખ્ય છઠ્ઠું કારણ આવે છે કે તમારા લગ્નનો સ્વામી, તમારા સાતમા ઘરનો સ્વામી જો એકબીજા સાથે સંપર્કમાં હોય, એકબીજાના મિત્રના ઘરમાં હોય અથવા એના ઉપર શુભ ગ્રહોની દ્રષ્ટિ હોય તો અવશ્ય કરીને લગ્ન થાય. જો આ વસ્તુ ન હોય તો લગ્ન થવામાં વિલંબ થાય અને એ જ્યારે લગ્નનો વિલંબ થાય ત્યારે પ્રોબ્લેમવાળું રહે. તો એના માટે એની શાંતિ જરૂરી હોય છે. એના દાન કે તપ કરવાથી થઈ શકે છે. હવે જ્યારે તમારા છોકરાના લગ્ન ન થતા હોય તો ચણાની દાળ, ખાંડ અને એટલે સાકર અને હળદરના પાવડરનું દાન કોઈ બી ભંડારામાં અથવા તો શિવ મંદિરમાં આપવું. છોકરીઓના લગ્ન ન થતા હોય તો ચણાની દાળ, ગોળ અને હળદર પાવડર કોઈ શિવ મંદિરમાં અથવા ભંડારામાં તમારે દાન આપવું. વિષ્ણુ મંદિરમાં બી આપી શકાય, એવું કંઈ છે નહીં. તો એ તમારે દાનમાં આપવું જોઈએ. કાળા તલ, હળદર, ચોખા નાખી પીપળે રેગ્યુલર જળ ચઢાવો. છોકરીઓ માટે પત્ની મનોરમામ દેહ મનોવૃત્તાનુસારણીમ તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આ મંત્રનો જપ કરો એટલે છોકરીઓ તમને મળે. એટલે કે છોકરાઓ આ જપ કરે તો એમને એમની પત્ની મળે. છોકરા મેળવવા માટે કાત્યાયની મહામાય મહાયોગિંતેશ્વરી નંદગોપ સ્વમ દેવમ પતિમે કૃતે નમઃ, આ મંત્રનો તમે જાપ કરો એટલે તમને છોકરાઓ મળે. એટલે કે છોકરીઓએ આ મંત્રનો જાપ કરવો. એ તમે રેગ્યુલર જપ કરો. આજે મેં ક્રિયા બતાવી છે એ કરો. અવશ્ય કરીને ત્રણ મહિનામાં લગ્ન ગોઠવાય છે. એક લગ્ન કવચ પણ અમે આપીએ છીએ, અમે તૈયાર કરાવીએ છીએ પંડિતો જોડા જપ કરીને સિદ્ધ કરીને ભોજપત્ર ઉપર, તો એ યંત્ર પણ તમે મંગાવી શકો છો અને એનો પણ તમારા માટે લાભ થઈ શકે છે. એ પણ તમે અમારો સંપર્ક કરશો એટલે તમને અમે બતાવીશું. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે મળીએ ફરીવાર નવા વિષય સાથે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની રજા. મળીશું કાલે. જય શ્રી કૃષ્ણ. રાધે.